તો ગજરાજ હવે નિજ મંદિર પહોંચી ચૂક્યા છે. ત્યાંના આ દ્રશ્યો છે. ભગવાનની જે રથયાત્રા હોય છે તેની આગેવાની કરતા હોય છે ગજરાજ, અને હવે ગજરાજ મંદિર પહોંચ્યા છે એટલે ત્યારબાદ જે ભગવાનના રથ છે તે પણ નિજ મંદિર પહોંચી જશે. એટલે કે હવે રથયાત્રાનો આ અંતિમ તબક્કો છે. ભગવાન જગન્નાથની આ એકસો સુડતાલીસમી રથયાત્રા કે જેનો હવે અંતિમ તબક્કો આવી રહ્યો છે. ત્યાંના દ્રશ્યો તમે સીધા જ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો જગન્નાથ મંદિરના, કે જ્યાં ગજરાજ છે તે પહોંચી ચૂક્યા છે. એક બાદ એક જે ગજરાજ છે જે આ રથયાત્રાની આગેવાની કરતા હોય છે. આ ગજરાજ હવે મંદિર પહોંચવાની શરૂઆત થઈ ચૂકી છે. કુલ અઢાર એવા ગજરાજ છે કે જેમણે આ રથયાત્રાની આગેવાની કરી હતી. આપને જણાવી દઈએ કે આ જે ગજરાજો છે તેમાં દસ વર્ષના હાથીથી લઈ પાસઠ વર્ષ સુધીના જે હાથી હોય છે, અલગ અલગ એવા અઢાર ગજરાજ હતા કે જે હવે નિજ મંદિર પરત પહોંચી ચૂક્યા છે. અને હવે આ એ સંકેત છે કે હવે રથયાત્રા પૂર્ણતાને આરે છે. જગન્નાથ મંદિરના આ તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. આજે જગતના નાથ આજે નગરચર્યાએ નીકળ્યા હતા, તેમણે લોકોને દર્શન આપ્યા અને આજનો દિવસ અલૌકિક, ભવ્યાતિ ભવ્ય, ખૂબ જ દિવ્ય રહ્યો છે, કારણ કે એકસો સુડતાલીસમી આ ભગવાન જગન્નાથની રથયાત્રા હતી અને ચારે બાજુ આજે આખો દિવસ ભગવાન જગન્નાથનો જયઘોષ સાંભળવા મળ્યો છે. અને ત્યાંના આ લાઈવ દ્રશ્યો છે. એક બાદ એક જે ગજરાજ છે તે નિજ મંદિર આવી રહ્યા છે. આખો ગજરાજનો જે કાફલો છે તે પહોંચી ચૂક્યો છે નિજ મંદિર. ત્યાંના એક્સક્લુઝિવ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા, ભાઈ બલરામ ત્રણેયના રથ છે હવે તે પણ નિજ મંદિર પહોંચશે. ભક્તોને દર્શન આપવા માટે આજે જગતના નાથ નીકળ્યા હતા અને હવે જ્યારે ગજરાજ અહીંયા પહોંચી ચૂક્યા છે ત્યારે થોડી મિનિટોમાં હવે રથ પણ અહીંયા પહોંચી જશે.
કાનુડો માંગ્યો દેને રે યશોદા મૈયા, કાનુડો માંગ્યો દેને. હે કાનુડો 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 માંગ્યો દેને રે યશોદા મૈયા, કાનુડો માંગ્યો દેને દેને. આજની રાત અમે રંગ ભર રમશું, આજની રાત અમે રંગ ભર રમશું, આજની રાત અમે રંગ ભર રમશું, આજની રાત અમે રંગ ભર રમશું. હે પરભાતે પાછો માંગી, પરભાતે પાછો માંગી લેને રે યશોદા મૈયા, કાનુડો માંગ્યો દેને. કાનુડો માંગ્યો દેને રે યશોદા મૈયા, કાનુડો માંગ્યો દેને.